રાજકોટ શહેર BJPના જૂથવાદને રામ રામ. સાંસદ રામભાઈ મોકરિયાની ઓફિસે રાજકોટના સ્થાનિક નેતાઓ પહોંચ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની મુલાકાત બાદ હવે સંગઠનમાં બધું ઠરીઠામ થઈ ગયું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જૂથવાદ પર પૂર્ણવિરામ લાવવા માટે નેતાઓના ક્લાસ લીધા હતા. બીજેપીમાં જૂથવાદની ચર્ચા ઘણા લાંબા સમયથી લોકોમાં ચર્ચાઈ રહી હતી. મહિલા મેયર નયનાબેને પણ મોટું મન રાખી વિઘ્ન સંતોષીઓને માફ કર્યા. શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ પણ જૂનું ભૂલીને લોકસેવામાં આગળ વધ્યા. તો સાંસદ રામ મોકરિયાને મળવા કોણ કોણ પહોંચ્યું તેની વિગતો પર નજર કરીએ તો માધવ દવે શહેર બીજેપી પ્રમુખ, Jaymin Thakar standing chairman RMC, Ashwin Moliya શહેર મહામંત્રી, રાજુ ધ્રુવ બીજેપી પ્રવક્તા. તો આ નેતાઓ કે જે પહોંચ્યા હતા સાંસદ રામ મોકરિયાને મળવા માટે અને મળીને જે આંતરિક વિખવાદ જે છે તે બધું ભૂલીને પછી લોકસેવામાં આગળ વધવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. બીજેપીના જૂથવાદને હવે રાજકોટના નેતાઓએ રામ રામ કરી દીધું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. આ તસવીરો અમે આપને બતાવી રહ્યા છે. આપની ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે રાજકોટ બીજેપીના આ નેતાઓ રામ મોકરિયાની ઓફિસે એકઠા થયા હતા, ત્યારે તમામ બાબતોની ચર્ચા પણ કરવામાં આવી. જૂનું મનદુખ જે મનમિટાવ હતો તે બધું ભૂલીને નવેસરથી આગળ વધવાની આખી વાત કરવામાં આવી. સંવાદદાતા ઋષિ આપણી સાથે લાઈવ જોડાયા છે. ઋષિ, બીજેપીમાં જે જૂથવાદ જે રાજકોટમાં જોવા મળી રહ્યો હતો, પરંતુ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની મુલાકાત બાદ હવે આખરે બધું ઠરીઠામ થઈ ગયું છે. શું વિગતો મળી રહી છે આ સમાચારમાં?
કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે હાલમાં જ રાજકોટમાં મુલાકાત કરી હતી અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના શહેર અને જિલ્લાના હોદ્દેદારોને એક સાથે બેસાડ્યા હતા. એટલે કે જેને મનદુખ હતું, ગીલા શીખવા બધા પૂર્ણ કરાવ્યા હતા. એટલે કે કેન્દ્રીય ગૃહમંત્રીએ સ્પષ્ટપણે કડક ભાષામાં તમામના ક્લાસ લીધા હતા. આ ઘટના બાદ એટલે કે તમામ સાથે તેને મિટિંગ કરી હતી, ત્યારબાદ રાજકોટમાં ભાજપના આંતરિક જૂથવાદને રામ રામ કહી દીધું છે બધાએ. રામ રામ એટલે કે રામભાઈ મોકરિયા અને તેની સામેનું જૂથ, તેની સામે જે લોકો આંતરિક વિવાદમાં હતા તે તમામે તમામ અત્યારે એક થઈ ગયા છે. સૌપ્રથમ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે આત્મનિર્ભર ભારતની વાત કરી, સ્વદેશી વસ્તુ અપનાવવાની વાત કરી, રામભાઈ મોકરિયાએ 3 કરોડ રૂપિયાની પોતાની ઘડિયાળ રોલેક્સનું જે એક એડિશન હતું, લિમિટેડ એડિશન, એ ત્યાગીને માત્ર 3000 રૂપિયાવાળી સ્વદેશી ઘડિયાળ અપનાવી. ત્યારબાદ એ ઘટનામાં પણ બધા સાથે જોવા મળ્યા હતા અને રામભાઈ મોકરિયા જે રાજ્યસભાના સાંસદ છે તેની ઓફિસે રાજકોટ શહેર ભાજપ પ્રમુખ માધવ દવે, સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકર, જે પ્રવક્તા છે રાજુભાઈ ધ્રુવ, તે તમામે તમામ અને સાથે સામાકાંઠા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ, એટલે કે રાજકોટ શહેર ભાજપના તમામે તમામ અગ્રણીઓ કે જેમને એકબીજા સાથે જે આંતરિક વિવાદ હતો, જે તકલીફો હતી તે દૂર કરીને રામભાઈ મોકરિયાની ઓફિસે પહોંચ્યા હતા અને તેની સાથે તમામે બેઠક કરી હતી. વાત રહી મહિલાઓની, જે હાલમાં જ લીલુબેન જાદવ શાસક પક્ષના નેતા છે, તે ઓન કેમેરા રડ્યા હતા. તેમને કહ્યું હતું કે મારા જ લોકો મને દબાવવાનો પ્રયાસ કરે છે, મને બદનામ કરવાનો પ્રયત્ન કરે છે. અને સાથે મહિલા મેયર નૈનાબેન પેઢડિયા તે પણ કહી રહ્યા હતા કે જૂનું બધું ભૂલી જવાનું, નવેસરથી નવી શરૂઆત કરવાની. એટલે કે અમિત શાહે જે રીતે તમામના ક્લાસ લીધા હતા, સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન રાજકોટ શહેરનું અત્યારે સીધું દોર થઈ ગયું છે અને તમામ જે નેતાઓ એકબીજાને મોઢું જોવા માંગતા ન હોય તે તમામ નેતાઓ એક સાથે જોવા મળ્યા હતા. જે પાછળથી વાતો કરતા હોય, એટલે કે સામા મળે ત્યારે ગળે મળે, પરંતુ પાછળથી ઘા મારનાર તમામ નેતાઓ અત્યારે જ્યારે એક થઈ ગયા છે ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીનું રાજકોટનું સંગઠન જે આગામી કોર્પોરેશનની ચૂંટણી આવે છે તેમાં વધુ મજબૂતાઈથી આગળ વધે તો નવાઈ નહીં, કારણ કે જે રીતે આ જે દ્રશ્યો સામે આવ્યા છે, રામભાઈ મોકરિયાની ઓફિસે જ્યારે તમામ લોકો સામેથી ગયા છે અને શુભેચ્છા મુલાકાતના નામ આપવામાં આવ્યું છે, પરંતુ આ શુભેચ્છા મુલાકાત નહીં પરંતુ એક સમાધાનની બેઠક કહી શકાય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. જી.
બિલકુલ, આભાર ઋષિ સમગ્ર માહિતી.